સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી મોહન ભટ્ટના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેમની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીને વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. જેઠ અષાઢ સુશ્રાવણ ભદુ અશોકાતી મા પોષ મહાફાગુન ચૈત વિશાખ લગી તનયાગ દુખી અસુ દ્વાદશ માસ વિરહી બિલખત આવે સૂત સહે દ્વાપરે ત્રેજરે પ્રભુ પદ કોન પહોંચાવે દૃષ્ટ કલુ ધુંધલ ધર શ્રી ગોપેન્દ્ર કિયો સંજોગ મોહન સુખ સબ માસ ભર ભલો પયે તવ રસ ભોગ. મોહન ભટ્ટ જ્ઞાતે પ્રશ્નોરા બ્રાહ્મણ વૈષ્ણવ હતા. પોતે પછે ગામના નિવાસી હતા અને પછી ગરિયાધર રહેતા. તેમને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી સાનુભાવ હતા અને નારાયણ ભટ્ટના સંગી હતા. પોતાનું લૌકિક છોડી અલૌકિકમાં જ દેહ ગાળી તેમણે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના બાર માસ બનાવ્યા છે. તે ભક્તિનું ખરું સ્વરૂપ બતાવે છે. તેમાં પોતે ટૂંક નાખી અને જે આવા મહાન કલિયુગમાં સાક્ષાત પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી સાક્ષાત પૂર્ણાનંદ પુરુષોત્તમ પ્રગટ થયા છે અને પોતાના જીવને સુખ આપે છે. સત, ત્રેતા અને દ્વાપર યુગના જે જીવ છે તે કલિયુગમાં જન્મ લેવાની ઈચ્છા કરે છે, કારણ કે ચાર વ્યૂહ રહિત સાક્ષાત પુષ્ટ પુષ્ટ પૃષ્ટિ સ્વરૂપનો પ્રકટ કલિયુગમાં શ્રી વલ્લભકુલ ભૂષણ શ્રી ગોપાલજી સુત શ્રી ગોપેન્દ્રજીનું છે. વળી પોતાને અનિન આશ્રય અને દ્રઢતા અને સ્વરૂપ નિષ્ઠા પૂર્ણ થઈ હતી. પોતે સદા આનંદમાં જ રહેતા. તેમને માથે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના ચરણારવિંદ બિરાજતા હતા. તે તેમને શાનુભાવ હતા. પોતે બાર માસ બનાવ્યા છે તે વિરહીજનોને ઘણા જ ઉપયોગી છે. ઘણા વૈષ્ણવોને સ્વરૂપ નિષ્ઠા કરાવી છે. એવા પૂર્ણ કૃપા પાત્ર હતા. તેની વાર્તાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ રજ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.